મમ્મી જો હવાર હવાર માં થામ ઉટકવાનું ચાલુ કરી દીધું બોની જાજરે દીધી કામ કરવાની મમ્મી કામ ચાલુ કરી દીધું કમ્પ્લીટ તમે જોવે હગો મિત્રો એ આપણે મમ્મી ઠામતા જોઈ લીધા એ લુગડા જોવાની તૈયારી બધી કરી લીધી એ લુગડા જોવે જો જય માતાજી જય શ્રી રાધે રાધે સીતારામ રામ

આ કામકાજ મમ્મીનું ચાલુ હે અંજવારી કાઢે મમ્મી એ કાયમ ન આ બધું કાયમ કરવું જ છે નકર ઘેર ગમુક અમુક ઘેર ઘેર બે દી એક દી કરતા હોય પાક મારી મમ્મી કઈ રાજ રાખે સમજે નહીં કહીએ કે શાકે જ આવતો કે કામ તા કરવું પડે આપણું ઘર હે બીજાનું તને જ છોકું તા કરવું પડે ને કે જો હવે એ મમ્મી પાછું કામ કરવાનું ચાલુ કર્યું હોય મમ્મી એવું રોટલી બનાવો એ રોટલી બનાવો મને ભૂખ લઈ ગઈ જય ભાઈ પોતું કરે જો મેં કીધું ભૂખ લઈ ગઈ રોટલી કરે દો ની તો કે પોતું કરેલા તો પછી કે ભેગું થાય ને અમારો માનવ ભાઈ એક સાઈડ હું તો જય પોતું ઘરે જેવો પોતું ઘરે ને આપણો વારો આવશે ખાવાનો રોટલી સાન લગણ આપણું ભેગું નહીં થાય બરોબર ને મમ્મી

જવેરીની ડબલ ડબલ કામ ના કરે ય હવે કા હવે ગયેલા રસોડામાં બરોબર તમે આપણી મમ્મી રોટલી બનાવવાની ચાલુ કરી દીધી ભૂખ લાગી મમ્મીને કીધું મમ્મી મેં બાજુ નવીન કેક રોટલી બનાવો બનાવોની

અરે હતો ઇલેક્ટ્રિક મોટર વાળી છે કવલી આઈ થી કરે પહેલા ત આઈ કરતા એટલે આઈ ને જ કરવી પડે આપડે મમ્મી રેધી રોટલી કરવાનો ચાલુ બરોબર ને મમ્મી

ઉઠે ન ભાઈ એવું ખાવાનું કામ ચાલુ બરોબર ને કેટા ખરી 10 રોટલી રા છે નું પાસે ભાઈ બાઠા હું તો બાગરે આપી શકળ મારા કે અમારી મમ્મી પાછા રોટલી કરે ને ઠંડ ઉકવાનું ચાલુ કરી દીધું એ કામ ચાલુ ચાલુ હોય જીરા મોટું હવે હવે તમે મિત્ર આપણે ના આવીએ આપણી મમ્મી ગરમ પાણી મીકવું એક નંબર બરોબર જોવે લઈએ અને પછી આપણી નાહવા ગેરાઈ જઈએ જો દેશી પાણી આ કાઉ મમ્મી કડવા લીમડા વાળું મારી મમ્મી એ મારા હાટું મજા નહીં એટલે પાણી મૂક્યું કે ફ્રી થઈ જાય મારા છોકરાનું શરીર આની એથી ફાયદો કામ થાય મમ્મી ફાયદો કાંઈ શરીરમાં ખેંચવા રાખતી હોય તો વહી જાય શરીર એકદમ મસ્ત ખોરું પડે જાય કડવો લીમડો તો અક્ષી દવા કોઈ ન કરે એવું કડકો લીમડો કરે ગરમ પાણી નાય તો શરીર એકદમ ફ્રેશ થઈ જાય દેવાલો નાખે આપડી પાણી નાખી દઈએ આપણી નાવા વયા જાય બધી સુવિધા કરે ને દીહે મારી મમ્મી તું હાલે મારે લેવો નહીં પડે જોવો જા પછી આગળનું આગળ બતાવીએ હાલો

અમે બે દોરા ફાળ્યા આરે ઓરો ખાવ તો ઓરોઈ બનાવ્યો મારા હાટુ ટમેટાનું કિયા કઈ બનાવ્યું મારી ભવજી જો એ રેડાન દોવાનું સારું કામ કાચ સારું હે બરાબર મમે બરાબર તમે તારું ઓનાહર ઓરો ખાવ તો ઓરો જે બનાવ્યું ટમેટા કિયા ઓરો ખાવ એરો લા બનાવવા એ રોટી કરી તો પડી ગઈ હાલે અચ્છા રોટલા

টলাৰাম চালু হে

મરજી હે ને સલીન કામ કરી મન થાય તો જ બન્યા જાય નકાર આમ કહ્યો પણ સારાનો સારશે થોડોક કાંથી આ દસ દિવસ કે નથી રીતને વાંગણીથી બે જે નથી થોકી જમીન એ જરાક ઠીક છે માતા જે ભર્યા છે જઈ એ બેઠો આરામથી કે મા મારે ગામમાં જવાનું નથી હોવું તો પછી એક આરામ કર પછી તાજે જાવું હોય તો પછી જરા તરાવા વિચારો વાટો મારવા જાય સારું થાય તો પછી મેર્યા ન છે વાંચો નહીં નહીં ণিগড্ছ্ছল ঠ�াইঢকাম েত্যা পাঁডিা, ঻গইদা হ্ভাগি, আল� stewardship াএইপগ্জা, মিজিকংমীন্. আলাইরা ছাক определ জিিকেলা, কবণ্যা, ঄ট্যা, আলিটা ক�